નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા મળશે. ત્યાર પછી આવ્યું આંખનું નવું મશીન, આધુનિક મશીન, આંખનું સર્જરી થઈ જશે તાત્કાલિક. ત્યાર પછી દોસ્તો, પાક ધિરાણ લોન માફ અંગે મોટી જાહેરાત. જોવાના છે અગત્યના સમાચારની અંદર 50 વર્ષના ઇતિહાસમાં સૌથી ભયંકર મંદી. ત્યાર પછી દોસ્તો, ખેડૂતોના સરખા ભાવ મળતા નથી એને લઈને મોટું નિવેદન, મોદીજીને મળી ઉડાવી નાખવાની ધમકી. ત્યાર પછી દોસ્તો જોવાના છે ગુજરાતમાં વધશે મોંઘવારી. અગત્યના સમાચારો, રેશન કાર્ડ ધારકો થઈ જજો ખુશ ખબર. ત્યાર પછી દોસ્તો, ગુજરાતના ખેડૂતોને મોટી ચેતવણી. જોવાના છે મોદીજીની ગરીબો માટે જાહેરાત. ત્યાર પછી દોસ્તો, મોદીના રાજમાં ખેડૂતોની આવક વધી કે ઘટી? આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. તો પ્રથમ દોસ્તો વાત કરવાના છે લર્નિંગ લાયસન્સને લઈને. હવે મળશે ઘરે બેઠા. લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે લાંબો સમય રાહ જોવી પડી રહી છે. ઘણા લોકોને 3-4 મહિના બાદ તારીખો આપવામાં આવી રહી છે. જો કે હવે વાહન લાયસન્સ માટે ધક્કા ખાવા નહીં પડે અને ઘરેથી લર્નિંગ લાયસન્સ એટલે કે કાચા લાયસન્સ માટે પરીક્ષા આપી શકશો. દોસ્તો, કાચું લાયસન્સ તમારે કઢાવવું હોય તો ઘરેથી જ આપી શકશો પરીક્ષા. આ માટે આગામી દિવસોમાં એક મહિનાની અંદર પ્રક્રિયાઓ અમલ થશે. આઈટીઆઈ અને WIAA સંસ્થામાં પણ લાયસન્સ પ્રક્રિયા ચાલુ જ રહેશે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ઓનલાઈન પરીક્ષા તમે આપી શકશો. તો આ હતા લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા કાઢવા માટેના અગત્યના સમાચાર. ત્યાર પછી દોસ્તો જોવાના છે આંખનું નવું આધુનિક મશીન આવી ચૂક્યું છે. દેશમાં પહેલીવાર અમદાવાદમાં ટેલિમેડિસિનની સુવિધાથી સજ્જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ સાથેનું અત્યાધુનિક મશીન આવ્યું, જેના દ્વારા વિશ્વના કોઈ પણ ખૂણેથી ડોક્ટર હોસ્પિટલમાં રહેલ દર્દીની સારવાર કરી શકશે. દેશમાં સૌપ્રથમ માઇક્રોક્લિયર એપોલોનું અત્યાધુનિક મશીન ઉપલબ્ધ કરાયું છે, જેના દ્વારા 165 ડિગ્રી સુધીના રેટિનાની વિવિધ એન્જિયોગ્રાફી એ સાથે કીકી પહોળી કર્યા વગર કરી શકાય છે. મશીન દ્વારા 45 મિનિટને બદલે 20 મિનિટમાં લેઝર સારવાર થઈ શકશે. તો દોસ્તો, અગત્યના સમાચાર હતા આ આધુનિક મશીનના. ત્યાર પછી દોસ્તો જોવાના છે પાક ધિરાણ લોન માફ અંગે જાહેરાત. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે. જેથી ખેડૂતોને ઓટો રેન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. અત્રે મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને પાક ધિરાણ લોનને લીધે તેમને રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ત્યાર પછી વાત કરીશું 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી ભયંકર મંદી. 50 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર સુરતના હીરા ઉદ્યોગમાં ભયંકર મંદી. હીરાની કેટલીક નાની ફેક્ટરીઓ બંધ, કેટલાક પગારમાં 50% કાપ મુકાયો. 70 લાખ રત્ન કલાકારો સંકટમાં મુકાયા. 2 લાખ નોકરી ગુમાવી હોવાનો અંદાજ. 18 મહિનામાં 45 એ આપઘાત કર્યો છે. કુલ 3000થી વધુ કર્મીઓને મદદ માટે કોલ કર્યા. આંતરરાષ્ટ્રીય બજારમાં હીરાની માંગમાં સતત ઘટાડો. પહેલીવાર ગુજરાતમાં હીરાની નિકાસની 37.11 તો આયાત છે 20.11 જેટલી જોવા મળી. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું ખેડૂતોના સરખા ભાવ મળતા નથી. દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું કે ટેકાના ભાવે ખરીદી કરવી ત્યારે જ્યારે પડે જે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતો હોય. મતલબ પરોક્ષ રીતે કૃષિ મંત્રીએ સ્વીકાર્યું કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ 2004થી 2024ની સરખામણી કરતા કૃષિ મંત્રીએ પરોક્ષ રીતે સ્વીકારેલ છે કે સરકારને ખેડૂતોના પૂરા ભાવ છે તે મળતા નથી. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું મોદીજીને મળી ઉડાવી નાખવાની ધમકી. મુંબઈ ટ્રાફિક પોલીસને પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકીનો મેસેજ મળ્યો છે. મેસેજમાં લખ્યું કે પાકિસ્તાનથી ગુપ્તચર એજન્સી આઈએસઆઈના બે એજન્ટ નરેન્દ્ર મોદી પર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. આ અંગે પોલીસે કહ્યું કે જે નંબર પરથી આ મેસેજ આવ્યો તેની તપાસ શરૂ કરવામાં આવી. પ્રાથમિક રીતે નંબર રાજસ્થાનના અજમેરનો હોવાનું સામે આવ્યું. તપાસકર્તાઓને શંકા છે કે ધમકી આપનાર વ્યક્તિ માનસિક રીતે અસ્વસ્થ હોવાની અથવા તો દારૂના નશામાં હોય તેવી શક્યતાઓ છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું ગુજરાતમાં વધશે મોંઘવારી. આ ગુજરાતની અંદર પ્રોપર્ટીઝના ભાવ વધશે. મકાન બનાવવા કે જમીન ખરીદવા મોંઘી બની જશે. નવી જંત્રી અમલમાં આવતા જ ચૂકવવાના થતા નાણાં 100થી 200 ટકાનો વધારો થશે. નવી જંત્રી મુજબ બમણા કે 3 ગણા ભાવ ચૂકવવા પડશે. હવે તેની સીધી અસર એ થશે કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ખરીદનારાઓને માથે બિલ્ડર્સ અને ડેવલપર્સ વધારાનો બોજ નાખે તેવી શક્યતા છે.
દોસ્તો, વાત કરીશું રેશન કાર્ડ ધારકો ખુશ ખબર. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના લાભાર્થીઓ માટે આનંદદાયક છે, કારણ કે હવે લાભાર્થીઓને 9 વસ્તુઓ મફત મળશે, જેમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. પુરવઠા વિભાગના અધિકારીઓએ પણ યોજનાઓનો યોગ્ય અમલ કરવા સૂચનાઓ આપવામાં આવી. ત્યાર પછી દોસ્તો જોવાના છે ખેડૂતો, ગુજરાતના ખેડૂતો ચેતી જજો, ચેતવણી આપી છે. કોને? તો કે સૌરાષ્ટ્રના ગીર વિસ્તારમાં વગર ચૂંટણીએ માહોલ ગરમાયો છે, કારણ કે સરકાર ગીર વિસ્તારના જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના 196 ગામડાઓ માટે ઇકોઝોનનું જાહેરનામું બહાર પાડ્યું હતું. પાલસેલ હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આપ નેતા પ્રવીણ રામ, ગોપાલ ઇટાલિયા, પરેશભાઈ ગોસ્વામી, રાજુભાઈ, કરશનભાઈ બાપુ ભાદરકા તેમજ અન્ય આગેવાનોએ હાજર રહી ચેતવણી આપી છે કે આગામી દિવસોમાં રસ્તા પરની લડાઈઓ સાથે કાયદાકીય લડાઈઓ લડવામાં આવશે. ત્યાર પછી દોસ્તો જોઈએ, મોદીજીએ ગરીબોને માટે મોટી જાહેરાત કરી દીધી છે. મોંઘવારી સામે ઝઝૂમતી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા કેન્દ્રની મોદી સરકાર ટૂંક સમયમાં ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. દોસ્તો, આ ભારત બ્રાન્ડનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે અને તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી ચીજ વસ્તુઓ જેવી કે ચોખા, દાળ, લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરવા જઈ રહી છે. માહિતી અનુસાર ભારત બ્રાન્ડનો બીજો તબક્કો 23 ઓક્ટોબરથી શરૂ થશે, જેમાં 2 નવી કઠોળ પણ સામેલ થવા જઈ રહી છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર, મોદી રાજમાં ખેડૂતોની આવક વધી. જ્યારે કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર ઘડવામાં આવી છે, ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાઓને અમલમાં મૂકવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવામાં સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે 3 હપ્તામાં 6000 રૂપિયાની સહાય સુધી તેમજ કૃષિ ક્ષેત્રે જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ આપવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, અહીંયા મોદીજીના રાજમાં આવક વધી તેવું ગણી શકાય. તો આ હતા અગત્યના સમાચારો. આવા સમાચારો દરરોજ જોવા માટે ખાસ અમારી ચેનલમાં જોડાયેલા રહો.